અથાણું તૈયાર થઈ ગયું છે આમળાનું. હવે આપણે બરણીની અંદર ભરી દઈએ, આવી રીતે જ રાખવાનું છે. નમસ્તે મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે આપણે આમળાની સિઝન ચાલુ છે, તો આપણે આચાર બનાવવાનો છે આમ આમળાનો. તો આપણે તમારી સાથે રેસીપી શેર કરીએ. એના માટે આપણે પાંચસો ગ્રામ જેટલા આમ આમળા લીધા છે, વરિયાળી લીધી છે, ધાણા લીધા છે સૂકા, પછી આપણે મરી પાવડર લીધો છે, પછી તે તજ લીધા છે, લવિંગ લીધા છે, સૂકા લાલ મરચાં લીધા છે, રાઈના તાંજરા છે, મેથીના તાંજરા છે, અને આપણે આ લીધા છે ને એના ગોળ ગોળ લીધો છે, જેવું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે. મીઠું મરચું હળદર પછી આપણે છેલ્લે નાખશું. પાણી એક લીટર જેટલું લીધું છે, તો આને આપણે ગરમ કરવા મૂકી દઈએ. ગેસ ચાલુ કરી દઈએ, તો સીબું ઢાંકી દઈએ આપણે. બે થી ત્રણ મિનિટ ગરમ થવા દેવું. એકદમ મસ્ત પાણી ઉકળી ગયું છે, એની અંદર આપણે મીઠું નાખી દેવું, એક ચમચી એક. તો આપણે આમળાને છે ને ધોઈ નાખવાના એકદમ સરસ. અમે તો ધોઈ નાખ્યા છે. તો આપણે હળદર નાખી દઈએ છે. હળદર નાખીને આપણે પાંચ પાંચ સાત મિનિટ આને ઉકળવા દેવાનું, એટલે એકદમ સરસ જો કલર બદલી ગયો છે. આપણે આમળા રાખ્યા એ ભેગા. તો આને પાંચ સાત મિનિટ આપણે બફાવા દેવાના છે. એકદમ સરસ થઈ ગયા છે હળદર આપણે રાખ. તો આપણે આને આખો આખો મસાલો, ગરમ મસાલો લીધો છે, તો એને આપણે બધા જ મસાલાને શેકી નાખવાનો છે. તો આપણે આને ક્રોસ કરી નાખવાનો છે મિક્સરની અંદર. તો આપણે આને શેકી નાખીએ. તો આપણે ધાણા નાખી દઈએ છીએ, પછી મસાલા નાખી દઈએ, ગરમ મસાલા આખા. એલસી લીધી છે એ નાખી દઈએ. તો આને આપણે બે થી પાંચ મિનિટ આપણે આને શેકી નાખશું. ધીમા ગેસ ઉપર શેકવાના છે. તો હવે આને આપણે ગરમ મસાલાને એકદમ સરસ શેકાઈ ગયા છે અને એની સુગંધ એકદમ સરસ આવવા લાગી ગઈ છે.
તો આ ગરમ મસાલાને આપણે ક્રોસ કરી નાખવાનો આપણે મિક્સરમાં. આખો નાખવો હોય તો આખોય નખાય, પણ ક્રોસ કરીને નાખો ને તો આપણે ખાવામાં સારું રહે, એ વેસ્ટ ન જાય. તો હવે આને આપણે ક્રોસ કરી નાખીશું મિક્સરની અંદર. તો આપણે આને ઝટકે ઝટકે આપણે મિક્સરની અંદર ક્રોસ કરવાનું છે. ક્રોસ થઈ ગયો છે. જો આપણે ઝટકે ઝટકે વધારે ક્રોસ નથી થવા દેવાનું, ધાણા જીરું જેવું આપણે એકદમ આવું થવા દેવાનું છે, આમ થોડું મોટું મોટું. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે આ બફાઈ ગયા છે. તો જોઈ શકો એકદમ એકદમ સરસ બફાઈ ગયા છે. તો આ સરસ બફાઈ ગયા છે. આપણે દસ મિનિટ આને ઠરવા દેવું, પછી આને ખોલી નાખીશું આવી રીતથી. પછી આને આપણે બે કલાક સુધી આવી રીતથી આને સુકાવા દેવાના છે. દસ મિનિટ જેવું થઈ ગયું છે, ઠરી ગયા છે. તો આને આપણે આને ખોલી નાખીએ છીએ હવે. તો આપણે ખોલી નાખશું, અહીંથી જ ખોલવાના છે આવી રીતથી. ને આને આપણે આ અત્યારે આ સિઝનમાં આમળાનું આપણે અથાણું, આસાર ગમે એ બનાવીને આનું ખાઈ શકાય, પણ આ જરૂરથી બનાવજો ને જરૂરથી ખાજો, એકદમ સરસ લાગે છે. ને આવી રીતે આ ઠળિયો નીકળે એ કાઢી નાખવાનો છે. આમ દબાવશો ને તો એકદમ સરસ ખુલી જશે. તો આ નાના છોકરાનેથી મોટા માંડીને બધાને આ અથાણું ને આસાર બહુ સરસ લાગે છે ખાવામાં, એકદમ સરસ ટેસ્ટી. અમે દર શિયાળામાં બનાવીએ છીએ, એકદમ સરસ લાગે છે. આવી રીતે આપણે ખોલી નાખવાના છે બધાય.
કલાક.
એક કલાક સુધી આને ઘરની અંદર આપણે સુકાવા દેવાનું છે આવી રીતે આપણે ફોલીને પંખા નીચે, એટલે એકદમ સરસ પાણી એનું સુકાઈ જાય. આપણે મસાલો બધી અને ગરમ મસાલો જે આખો લીધો છે એને આપણે આની અંદર આપણે મિક્સ કરી દેવું આમળાની અંદર, એટલે એકદમ સરસ આપણું અથાણું તૈયાર થઈ જાય. આ શિયાળાની સિઝનમાં જ તમને જોવા મળશે, એટલે આને જરૂરથી બનાવીને આપણે ખાઈ લેવાના.
ને પાણી આપણે વધારે ગરમ થવા દેવાનું, ઉકળતા પાણીની અંદર નાખી દઉં ને એટલે એકદમ સરસ સુકાઈ જાય છે. પછી તો હવે આ બધાએ આપણે આને ફોલી નાખ્યા છે ને આવી રીતે નોખા નોખા કરી દીધા છે. તો આને આપણે એક કલાક સુધી સુકાવા દેવાનું છે પંખાની નીચે, ત્યાં સુધી આપણે બધી મસાલો તૈયાર કરી નાખીશું. તો હવે આપણે મસાલો બધી બનાવી નાખીએ છે. તો આપણે એક તપેલું લીધું છે, પચાસ ગ્રામ જેટલું તેલ લીધું છે ને આપણે ગોળને ગરમ મસાલો છે ને આ બધી આપણે હળદર મીઠું. તો ગેસ ચાલુ કરી દઈએ, ધીમો ગેસ રાખવાનો છે. સૌથી પહેલાં આપણે તેલ નાખી દઈએ. પચાસ ગ્રામ જેટલું તેલ લીધું છે. તો આપણે આ મેથીના ગાજરા નાખી દઈએ. હાવ એકદમ ધીમો ગેસ રાખવાનો છે. ને આપણે આ રાઈના કુરિયા લીધા એ નાખી દઈએ, ગાંજરા કહેવાય એ પચાસ ગ્રામ જેટલા નાખી દેવું. વધારે તેલ ગરમ નહીં થવા દેવા, રાખવાનો ધીમો રાખવાનો. બાકી રાઈના તાંજરા અને મેથીના તાંજરા બળી જશે એટલે આનો સ્વાદ આખો બદલી જશે. અને આને ધીમા ગેસ ઉપર આપણે એક મિનિટ પૂરતી આપણે શેકાવા દેવાના છે.
ધીમા ધીમા
ને આપણે ચમચો આવી રીતથી ફેરવતો રહેવાનો, બાકી તાંજરા આપણે દાજી જાય નીચે. ત્રણ ચમચી આપણે મીઠું નાખ ત્રણ ચમચી આપણે મીઠું નાખ્યું છે, નાની ચમચી છે, એ સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે.
નાની.
ધાણા જીરું નાખીશું આપણે બે ચમચી જેટલું. વચ્ચે વચ્ચે આને હલાવતું જવાનું આપણે રાઈના કુરિયાને મેથી કુરિયાને, એટલે નીચે દાજી ના જાય. ચટણી નાખશું એક ચમચી ને હળદર પાવડર નાખીશું એક ચમચી. ને આપણે જે ગરમ મસાલો જે દઈરો તો એ નાખી દઈએ. એકદમ સરસ સુગંધ આવે છે આની. શેકાઈ ગયા છે, આપણો બધો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું.
હવે આને આપણે આ મસાલો તૈયાર થઈ ગયો છે ને આને અને આપણે અડધો કલાક જેવું ઠરવા દેશું, એટલે પછી આપણે આ મિક્સ કરશું આમળા, કે એકદમ સરસ ઠરી જાય પછી જ આને આમળાની અંદર મિક્સ કરવાના મસાલાને આપણે. તો આને ઠરવા મૂકી દઈએ. હવે આપણે આ જે મસાલો બનાવ્યો તો એ ઠરી ગયો છે, તો હવે આપણે આ આમળા એને મિક્સ કરી દઈએ. આવી રીતે આપણે હાથેથી હાવ ધીમે ધીમે એકદમ થઈ જાય સરસ. આવી રીતે આપણે હાથે હાથે મિક્સ કરી દેવાના એટલે એકદમ મિક્સ થઈ જાય. તો હવે આ આપણે અથાણું તૈયાર થઈ ગયું છે આમળાનું. હવે આપણે બરણીની અંદર ભરી દઈએ. આવી રીતે જ રાખવાનું છે, એકદમ સરસ છૂટું છૂટું ખાવામાં એકદમ સરસ લાગે છે. આવી રીતે જ આપણે કરવું. તો હવે આપણે બરણીની અંદર ભરી દઈએ એકદમ. અને બે થી ત્રણ મહિના સુધી કંઈ થાય નહીં આની અંદર. મસ્ત લાગે છે ટેસ્ટમાં, એકદમ સરસ લાગે છે. તો જો તમને અમારા આમલાનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક શેર કરજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું અગલા વિડીયોમાં.